દ્વારા સાંસ્કૃતિક વારસા ને જાળવી રાખવા અનોખી પહેલ કરવામાં આવી છે જ્વેલર્સ ના તેર વર્ષ પૂર્ણ થતા ચૌદમા વર્ષના પ્રવેશના મંગળ પ્રસંગે બાળા સ્વરૂપે નવ દુર્ગાની પૂજા કરવામાં આવી હતી આ પ્રસંગે તમામ બાળા તેમજ ઉપસ્થિત લોકોને ભેટ પણ આપવામાં આવી હતી લોકો ભારતીય સાંસ્કૃતિક વારસાને સમજી તે હેતુથી અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અરિહંત જ્વેલર્સમાં માતા દુર્ગાના નવ દરબાર યોજાયા હતા તો માતાજીની ચાંદીના સિંહાસન ઉપર બિરાજ કરવામાં આવ્યા હતા અગાઉના સમયમાં રાજા રજવાડાઓ પણ ધાતુના સિંહાસન ઉપર બિરાજતા હતા અને તેને જ ધ્યાનમાં લઈ સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો જાળવી રાખવા આ અનોખી પહેલ કરવામાં આવી છે આ પહેલ ને સમાજના અગ્રણી તેમજ લોકો દ્વારા પણ બિરદાવવામાં આવી હતી ગુડ ઇવનિંગ સૌને સરસ આજે ચાંદીનું એક્ઝિબિશન ગોઠવ્યું છે એમાં હરેક મહિના નાનાથી માંડી મોટા લોકો આજે આવ્યા છે અને જ સરસ એમનું કલેક્શન છે કોંગ્રેચ્યુલેશન કહીશ કે અર્યન જ્વેલર્સના ઓનર ને કે આજે સરસ મજાનું એમને આયોજન કર્યું છે થેન્ક યુ સો મચ આજે જે બધા મહિલાઓ બી પધારી છે કોંગ્રેચ્યુલેશન્સ ઓલ અને ખરેખર હું ધન્યવાદ માનું છું અરિયાન જ્વેલર્સ કે આજે એમને પ્લેટફોર્મ પર બધા જ વ્યક્તિઓને ઇન્વાઇટ કર્યા છે અને ખૂબ જ સરસ મજાનું એને આયોજન કર્યું છે ખરેખર આજે એમને વિચાર આવ્યો છે કે નવ દુર્ગાનો કારણ કે કાલે જ આપણે નવરાત્રી નો સેલિબ્રેશન પૂરું થયું છે અને ખૂબ જ સરસ મજાના નાની લાડકીઓ સરસ મજાના નવદુર્ગા નું રૂપ લઈને આજે આ જ્વેલર્સ પધાર્યા છે ખૂબ ખૂબ ધન્યવાદ દીકરીઓનો કે એમને સરસ ખરેખર માતાજીના નવ રૂપ ધારણ કર્યા છે થેન્ક યુ સો મચ અર્ય જ્વેલર્સ નો કે આજે એમને અમને પણ બોલાવ્યા છે થેન્ક યુ સો મચ